નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
કાશ્મીરના પહેલગામની ઘટના બાદ સરહદી કચ્છમાં વધુ સતર્કતા. પૂર્વ કચ્છના એકસો સત્યોતેર ગામોમાં લાગ્યા બે હજારથી વધુ સીસીટીવી, હજુ પણ બારસો કેમેરા લાગશે. એશિયા કપની ટ્રોફી બે દિવસમાં ભારત આવશે, નહીં તો મોહસિન નકવી વિરુદ્ધ બીસીસીઆઈનો એક્શન પ્લાન તૈયાર. ટ્રમ્પે બે હજાર પચીસમાં અલગ અલગ કારણોથી બે હજાર સાતસો ને નેવું ભારતીયોને પાછા ધકેલ્યા. પાલિકાની બેદરકારી સામે લોકોમાં આક્રોશ. કપડવંજના ટાઉન હોલ ખાતે રાષ્ટ્રધ્વજ વગર સ્તંભ શોભાના ગાંઠિયા સમાન માનવામાં આવ્યો. ન્યૂયોર્કમાં મજૂરોના વેશમાં આવેલા ત્રણ ચોરોએ રૂપિયા અઠ્યાવીસ કરોડની ચોરી અને છેતરપિંડી કરી. ક્લાયન્ટને અપાયેલી સલાહ માટે વકીલોને સમન્સ પાઠવી શકાય નહીં, સુપ્રીમ કોર્ટનો મહત્વનો આદેશ. ફક્ત દસ મિનિટમાં વરસાદમાં ન્યૂયોર્કમાં પાણીમાં ગરકાવ, વીજ પુરવઠો થયો ઠપ. અમેરિકામાં હેલોવીન પહેલા આતંકી હુમલો નિષ્ફળ, શકમંદો ઝડપાયા, એફબીઆઈ ડાયરેક્ટર કાશ પટેલનો દાવો. ગુજરાતી મૂળના સીઈઓએ પચાસ કરોડ ડોલરનું કૌભાંડ આચર્યું, બ્લેક રોકની કંપનીમાં ગોટાળો કર્યાનો આક્ષેપ. સોનમ વાંગચુક ટાઈમ મેગેઝિનના સો મોસ્ટ ઇન્ફ્લુએન્શિયલ ક્લાઇમેટ લીડર્સ બે હજાર પચીસની યાદીમાં સામેલ. ગુજરાતમાં હજુ છ દિવસ માવઠાની આગાહી. આજે અમરેલીના ભાવનગરમાં રેડ એલર્ટ. દિવસભર ધુમ્મસના કારણે હિલ સ્ટેશન જેવો માહોલ. ચોટીલા, થાનગઢ તાલુકામાં કમોસમી વરસાદથી કપાસ, મગફળીને બહુ મોટું નુકસાન. ધોળકા તાલુકામાં વરસાદથી ચોપન હેક્ટરમાં ખરીફ પાકનો સોથ વળ્યો. શાકભાજી અને ફૂલોની ખેતીની પણ મોટું નુકસાન. ભારતમાં હાઈસ્પીડ સેટેલાઇટ ઇન્ટરનેટ શરૂ કરવામાં આવ્યું, સ્ટારલિંક થયો તૈયાર. અમે ઓપરેશન સિંદૂર માટે હજુ પણ સંપૂર્ણ તૈયાર, ભારતીય સૈન્યના નૌસેનાના વાયુસેના એડમિરલનું મોટું નિવેદન. પ્રોસ્ટેટ કેન્સર સામે સંઘર્ષ કર્યા બાદ પૂર્વ હોકી સ્ટાર મેન્યુઅલ ફ્રેડરિકનું નિધન, હોકી india એ વ્યક્ત કર્યો શોક. વિશ્વના સૌથી વધુ દેવું ધરાવતા દસ દેશોમાં જાપાન, અમેરિકા, સિંગાપોર, ઇટાલીનો પણ સમાવેશ થયો. કડક પગલાંને પગલે નાના ધિરાણકર્તાઓ પર દેવાનો બોજ નિયંત્રણમાં આવ્યો. બે હજાર ચોવીસથી આ ક્ષેત્રના લોન પોર્ટફોલિયોમાં બાવીસ ટકા ઘટાડો. જીએસટી સુધારાથી ઓક્ટોબરમાં ટુ વ્હીલર રજિસ્ટ્રેશન રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યું. સોનામાં આગેકૂચ, ચાંદીમાં રૂપિયા બે હજારનો ઉછાળો. વૈશ્વિક તેજી પાછળ ઇમ્પોર્ટ કોસ્ટ વધી. દિલ્હીને વાયુ પ્રદૂષણની ચુંગાલમાંથી મુક્ત કરવા માટે કડક કાર્યવાહી જરૂરી. કૃત્રિમ વરસાદ નિષ્ફળ જતા લાચાર પરિસ્થિતિ.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.